વિસાવદર તાલુકામાં હાલ આરોગ્ય વિભાગ દ્વારા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં ઘરે ઘરે જઈને લોકોને ચાંદીપુરા રોગ વિશે માહિતગાર કરી તેની સાવચેતીના ભાગરૂપે શું પગલાં લેવા જોઈએ તેની માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામે હેલ્થ સેન્ટરના આરોગ્ય કર્મચારી કેડી વાઘેલા તથા પ્રજ્ઞાબેન અપારનાથીએ ગામની શાળા, પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર બે વગેરે જગ્યાએ જઈને બાળકોને, વાલીઓને આ રોગના લક્ષણો વિશે માહિતી આપી હતી અને તેની સાવચેતીના ભાગરૂપે શું કરવું જોઈએ તે વિશે પણ માહિતી આપી હતી. આમ પ્રેમપરા લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યા મંદિર ખાતે લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના બાળકો, શિક્ષક સ્ટાફ તેમજ આંગણવાડી કેન્દ્ર નંબર બે ના વર્કર તથા હેલ્પર અને આંગણવાડી લાભાર્થી કિશોરીઓ, મહિલાઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ છે અપર્ણાથી પ્રજ્ઞા. હાલ પ્રેમપરા સબ સેન્ટર પર આરોગ્ય કેન્દ્ર પર ફિમેલ હેલ્થ વર્કર તરીકે ફરજ નિભાવું છું. અત્યારે પ્રેમપરા ગામમાં આશાઓ દ્વારા, આંગણવાડી બહેનો દ્વારા જીરોથી ચૌદ વર્ષના બાળકોનું સર્વેની કામગીરી ચાલુ રહી છે. અને ત્યારે ઘરે જઈને અમે ચાંદીપુરા વિશે આઈસી કરીએ છીએ કે બાળકોને જો વધારે પડતો તાવ આવતો હોય, આંચકી ઉપડતી હોય, જેવા કંઈ ચાંદીપુરા રોગ વિશેના સિમ્ટમ દેખાય છે તો તેમને અમે રિફર કરવા માટેની સલાહ દઈએ છીએ અને લોકોને જાગૃતતા માટે સોશિયલ મીડિયા દ્વારા કે આંગણી આંગણવાડી ઉપર મિટિંગ દ્વારા કે લોકોને જાગૃત કરવામાં આવે છે અને બાળકોને આ માટે માહિતગાર કરીએ છીએ.
કે ડી વાઘેલા તેમજ એફએડબલ્યુ તરીકે ફરજ નિભાવતા પ્રજ્ઞાબેન અપરનાથી અહીંયા આરોગ્ય સબ સેન્ટર પ્રેમપરામાં આરોગ્યમાં અમે ફરજ નિભાવીએ છીએ અને આજ રોજ અમે ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપેલ લાલ બહાદુર શાસ્ત્રી છાત્ર લાલ બહાદુર શાસ્ત્રી હાઈસ્કૂલ પર ચાંદીપુરાના લક્ષણો તેમજ એની આપણે કઈ રીતે તેમાંથી બચી શકીએ, કાચા મકાન હોય તેમાં તિરાડો હોય તો એ પુરાણ કરી દેવાની એ બધી માહિતી આપેલ. તેમજ આંગણવાડી આંગણવાડીમાં પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ તેમજ ડસ્ટિંગ કરાવેલ છે. તેમજ ગામ લોકોને જાહેરમાં ફિલ્ડ કરી તેમજ સોશિયલ મીડિયા મીડિયા દ્વારા અમે માહિતી આપેલ ચાંદીપુરા રોગ વિશે અને લક્ષણો વિશે ને સાવચેતીના પગલાં રૂપે કામગીરી કરેલ છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.